15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વને લઈને અલગ અલગ રીતે રાષ્ટ્રભક્તિ અદા કરવામાં આવી રહી છે. શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં હલવાઈ દ્વારા જ તિરંગા પેંડા બનાવવામાં આવી રહ્યા છે. 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા પર્વ અને તેને લઈને જ અલગ અલગ રીતે મીઠાઈઓ બનાવવામાં આવી રહી છે. દાંડિયા બજાર સ્થિત હલવાઈ દ્વારા જ અહીંયા તિરંગા બરફી, તિરંગા પેંડા જેવી મીઠાઈઓ બનાવવામાં આવી રહી છે. રાજસ્થાનની પ્રખ્યાત મીઠાઈ એવી તિરંગાને લગતી જ આ મીઠાઈઓ બની છે. પ્રધાનમંત્રી મોદીજી દ્વારા જ સ્લોગન આપવામાં આવ્યું છે, ત્યારે આ હલવાઈને તિરંગાને લગતી મીઠાઈઓ બનાવી રહ્યા છે. આ દરમિયાન દુકાનદારે જણાવ્યું છે કે મીઠાઈ એ શુદ્ધતા અને સારી વસ્તુઓ એડ કરવામાં આવી રહી છે, સ્વાસ્થ્ય માટે બિલકુલ હાનિકારક નથી. મીઠાઈના ભાવમાં આ વર્ષે 10થી 12% વધારો પણ જોવા મળ્યો છે.
આમાં છે ને પાછળ શેડ આવે.
મોદી સાહેબનો એક બહુ સરસ એ હતો, સ્લોગન હતું કે ભાઈ હર ઘર તિરંગા. તો અમે લોકોએ એને ધ્યાનમાં રાખીને ત્રણ જાતની મીઠાઈઓ બનાવી છે. એમાં એક તિરંગા બરફી છે, એક તિરંગા પેંડા છે અને આ વખતે પહેલીવાર અમે લોકો એક તિરંગા મલાઈ ઘેવર બનાવ્યા છે. રાજસ્થાની ઘેવર આવે એ બનાવ્યા છે.
ખાસ કરીને તમે રાજસ્થાની ઘેવર જે બનાવી છે, કેવી રીતે બનાવી છે અને બરફીમાં કેવી રીતે એડ કરી?
તિરંગા બરફીમાં દૂધથી પહેલાં માવો બને છે. નેચરલ કલરનો યુઝ થાય છે, સિન્થેટિક કલર આમાં નથી વાપરવામાં આવતા. અને દૂધમાંથી માવો અને માવામાં શુગર એડ કરીને પછી ફ્લેવરિંગ થતી હોય છે. એવું જ ઘેવરમાં પણ એવું છે. ઉપર ઘેવરની ઉપરની જે મલાઈ છે એ પણ પ્યોર દૂધમાંથી જ મલાઈ બનાવવામાં આવે છે. એમાં નેચરલ કલર નાખી અને પછી એનું ડેકોરેશન એવું કરવામાં આવે છે.
દર વર્ષે તમે અલગ અલગ બનાવતા જ હો છો. આ વખતે લોકો દ્વારા લોકોને તમે કેવી રીતે તમે યુનિક કંઈક બનાવ્યું છે આ વખતે?
આ વખતે યુનિકમાં ઘેવર જ છે અમારા, કે રાજસ્થાની ઘેવર જનરલી તિરંગામાં જોવા નથી મળતા હોતા, તો એ એક યુનિક છે. અને તિરંગામાં ખાસ નાના બાળકોને બહુ એટ્રેક્શન હોય છે. નાના બાળકોને તિરંગાની મીઠાઈઓ જોવાનું ઘણું એ હોય છે, તો સ્પેશિયલ નાના બાળકો ઘણીવાર ખાલી મીઠાઈઓ જોવા પણ આવતા હોય છે અને ખરીદવા પણ આવતા હોય છે.
લોકોનું સ્વાસ્થ્યનું બી તમે ધ્યાન રાખતા હો છો, તો એની મીઠાઈમાં અંદર તમે કઈ રીતે કલર યુઝ કર્યો છે અને કેવી રીતે લોકોને દ્વારા યુઝ કરવામાં?
અમે લોકોએ ટોટલી નેચરલ કલરથી આ મીઠાઈ બનાવેલી છે, એટલે કોઈનું સ્વાસ્થ્ય તકલીફ ના પડે એના માટે એનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે.
જ્યારે લોકો એ બાજુ આવે છે, જુએ છે, ત્યારે એ લોકોનું કેવું છે?
બહુ સારો પ્રતિસાદ મળે છે ગ્રાહકનો અત્યારે અમને કે ભાઈ તિરંગામાં આવું એટ્રેક્શન જનરલી Vadodara માં કોઈ જગ્યાએ મળતું નથી હોતું. અમે લોકો દર વખતે આવું કંઈ ને કંઈ યુનિક બનાવતા હોઈએ છીએ, તો બહુ ઉત્સાહભેર લોકો ખરીદી કરતા હોય છે આની.
અમારા દ્વારા લોકોને તમે શું કહેશો?
તમારા દ્વારા ખાલી એક જ મારું એ છે કે ભાઈ જ્યાંથી પણ તમે ખરીદી કરો શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખો, સારી વસ્તુ લો અને સ્વસ્થ રહો.
ખાસ કરીને વાત કરીએ ભાવમાં જે હોય છે, તો તમે એ ભાવમાં તમે શું રાખો છો?
ભાવમાં ગયા વર્ષ કરતાં આશરે 10થી 12% જેવો રાઈસ દેખાય છે અમને, જે રો મટીરિયલ અને મજૂરીમાં પણ છે, તો એના લીધે 10-12%નો થોડો રાઈસ છે, પણ રિઝનેબલ લાગે છે. એટલું તો દરેક વસ્તુમાં અત્યારે ભાવ વધ્યા જ છે, તો ગ્રાહકને એની કોઈ બહુ તકલીફ દેખાતી નથી.
શું નામ તમારું?
નવલ બુમિયા.